ભાઈ, અમદાવાદની અંદર તમને પણ નહીં ખબર હોય કે આ સાબરમતીમાં આટલી બધી લાઇટો મળે. સાચી વાત છે ભાઈ બધાને?
સો ટકા આપણા જોડે લાઇટોમાં પંદરસોથી બે હજાર વેરાયટી મિનિમમ મળશે અને કદાચ વધારે હશે.
પંદરસો થી બે હજાર સુધી.
હા, આપણે રામનગર ચોકમાં ખોડિયાર માતાના મંદિરની સામે આવવાનું, જય ભવન ઇલેક્ટ્રિકલ્સ નામ છે, સાઠ વર્ષ જૂની.
કઈ જગ્યાએ પાકું એડ્રેસ કહેજો, ક્યાં આવવાનું? ભાઈ, અંદર આવતા એટલે કહેવાય છે કે મસ્ત ચકાચામ જોરદાર બધી લાઇટો એવી લાગેલી છે કે વાત જ પૂછોમાં. તમારું ઘર હોય, ઓફિસ હોય, જે લોકોને એકદમ યુનિક ઝુમર જોતા હોય, લાઇટ જોતા હોય તો બધું મળશે ભાઈ.
ચોક્કસ બધું મળશે. અને આપણા જોડે આર્કિટેક્ટ્સનું તો સ્પેશિયલ કલેક્શન છે અને તમારે સિંગલ સિંગલ હેંગિંગ જોઈએ તો બી મળશે. પ્લસ ડેકોરેટિવ વોલ લાઇટ્સ જે તમને તમારા રૂમ ડેકોરેટ કરવા માટે જે તમે બંધમાં બી સારી લાગશે અને ચાલુમાં બી સારી લાગશે. અને આપણા જોડે જે ડબલ હાઇટના હેંગિંગના સેટ છે એ એ બધા બી તમામ મળશે.
હા, એ ઓહો
પ્લસ આપણા જોડે આવી પ્રીમિયમ વોલ લાઇટ્સ છે જે તમે રૂમ રૂમમાં નાખતા તમારું રૂમ ઝગમગ એવું જ છે.
હમ હા, અને આ જોઈ લ્યો, આ આખું આ ઝુમર અઠ્યાવીસો રૂપિયામાં જ ખાલી મળી જવાનું. સાચી વાત છે ને?
ખાલી અઠ્યાવીસો રૂપિયા છે, જેનો માર્કેટ પ્રાઇસ સાડા ચાર હજાર રૂપિયા છે.
હા, અને બીજું જો, યસ, અને દિવાળી આવી હોય અને દિવાળીની અંદર આપણે યુનિક યુનિક અલગ અલગ લાઇટો લેવાનું પસંદ કરતા હોય તો આમની પાસે જબરજસ્ત જોરદાર અલગ અલગ ડિફરન્ટ ટાઈપની લાઇટો પણ મળી રહી છે.
જેમ કે અત્યારે આ નવી માર્કેટમાં લેટેસ્ટ ટ્રેન્ડિંગ ચકરી લાઇટ આવી છે એ બી મળશે. આ ફરતા કળશ છે એ પણ મળશે. આ હાઇલાઇટર મળશે, આ ફ્લાવર લાઇટ્સ મળશે, રોપ લાઇટ્સ કહેવાય એ પણ મળશે.
કેટલા રૂપિયાથી ચાલુ થાય ભાઈ આમ?
રોપ લાઇટ ફક્ત ને ફક્ત twenty five rupees per metre છે.
પચીસ રૂપિયામાં પર મીટર છે.
હા,
પછી બીજું નવું અમારા બધા પ્રીમિયમ કસ્ટમર માટે તમે શું નવું લઈ આવ્યા?
પ્રીમિયમ કસ્ટમર્સ માટેનો તો અંદર અમારા સ્ટુડિયોમાં ખજાનો છે. આવો તમને બતાવું.
હા હા હા, જોઈ લ્યો ભાઈ. આ
આમાં તમને hanging, single hanging, triple hanging, double hanging દરેક વસ્તુ મળશે. તમને લેટેસ્ટ આ બધી એસ્થેટિક લાઇટ્સ મળશે આપણા ત્યાં.
હા, કે જે ક્યારે જૂનું જ નહીં થાય, કારણ કે તમે આને કપડું મારી દો એટલે તમારું થઈ જશે, એકદમ નવું થઈ જશે. ભાઈ, ઘરની અંદર આપણે ઓફિસની અંદર કે જે ઓલા લાઇટો હોય ભાઈ, તો એ લાઇટો માટેના કેટલા રૂપિયાથી ચાલુ થાય છે આપણી?
આ આ બધી લાઇટો સીઓબી લાઇટ જે માર્કેટમાં તમને પાંચસો રૂપિયાની મળતી હોય છે, અમારે ત્યાં ફક્ત અને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા મળશે, એ બી ત્રણ વર્ષ ગેરંટી સાથે. આપણે ઘરની અંદર જે પેનલ લાઇટ્સ નાખતા હોઈએ છીએ એ ફક્ત ને ફક્ત આપણા ત્યાં એકસો નેવું રૂપિયાથી શરૂ થઈ જશે, ત્રણ વર્ષ ગેરંટી સાથે, જે માર્કેટમાં તમને ત્રણસોથી સવા ત્રણસો રૂપિયા મળશે. આ
તો ભાઈ, અમદાવાદની અંદર તમે ચિંતા મુક્ત થઈ જાઓ, કારણ કે આ ભાઈ આપણી જોડે જોડાયેલા છે, તો તમને ઘર બેઠા પણ જોતું હોય તો મળી જશે. અને હવે અમદાવાદની અંદર આવું પ્રીમિયમ શોરૂમ જોઈતો હોય તો ક્યાં આવવાનું અમારે?
સાબરમતીમાં આવવાનું, જે અમારી શોપ છે રામનગર ચોકમાં ખોડિયાર માતાના મંદિરની પાસે. આવો તમે સાબરમતી, તમને લાઇટ્સનો ખજાનો બતાવીએ. આપણે તો કમર્શિયલ લાઇટ્સમાં બી યુનિક એન્ડ રિઝનેબલ વેરાયટી મળી જશે. જેમ કે આ લાઇટ્સ છે, બરાબર, એ મૂવેબલ રહેશે, તમારે જ્યાં તમારે ફેરવવી ત્યાં ફેરવશે. પ્લસ પીઓપી વગર તમારે બી આ લાઇટ ઇન્સ્ટોલ થઈ જશે.
અને હા, તમારી પાસે લાઇટો વાળા પંખા ખરા કે નહીં ભાઈ, એ કહી દો મને.
લાઇટવાળા પંખા, રિમોટવાળા પંખા, એપ્લિકેશનથી ઓપરેટ થાય એવા પંખા, સાદા પંખા, એક્ઝોસ્ટ ફેન, પંખાનો ખજાનો છે. અને પંખામાં તમારે ક્રોમ્પટન, ઉષા, બજાજ, હેવલ્સ, ઓરિએન્ટ, સિન્ની બધી જ કંપનીના પંખા મળશે.